જય મંગલમાં, રામ રામ સીતારામ બધાને. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી અત્યારે વાગી ગયા છે પૂણા જેવું થઈ ગયું હે. એકમાં થોડીક વાર છે, ટૂંકમાં જાજી વાર ને. હું આગળ ઘેર આવ્યો, ઘેર આવે ને નાહ્યો ધોયો ને આપણે નાહી ધોઈને ફાઇનલી થઈ ગયા છે કમ્પ્લીટ, એકદમ ફ્રેશ. ને આપણે જવાનું છે એક જગ્યાએ પ્રસાદીનો પ્રોગ્રામ છે, તો પ્રસાદ લેવા જવાનું ન્યા હે, જમણવારનું ન્યા હે. હું આવ્યો ઘેર તો શાંતિ તો વહી ગઈ હતી. ઘેર હાસણું માર્યું તો ઘેર આવ્યો, ઘેરથી પાછો ધક્કો થયો ગો સાવી લઈને પછી પાછો આવ્યો, આવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. એવું બસ આપણે નાહી ધોઈને પછી મેં કીધું વિડીયો ચાલુ કરીએ ને એવું આપણે તાળું મારવાનું છે ને. દિવસ તો હાજર છે ને, તો ટિફિન લઈને જાય એટલે ન હોય. અમારે છે શાંતિને બેયને જવાનું, શાંતિ વહી ગઈ ને આપણે ફટાફટ તાળું મારી દઈએ ને ફટાફટ જઈએ આપણે પણ, કારણ કે એકમાં આવ્યો જાજે વાર ને prasadi લેવાની તૈયારી છે. કદાચ કાં પછી જઈએ તો ચાલુ હોય, કાં પછી ઘડીક બેસીએ તો પછી આપણે prasadi લઈ લેવા. ચાલો તો જવાનું ક્યાં છે? ગાયત્રી મંદિર. અમારે અહીંયા એક ગલીમાં આગળ અમારી બાજુમાં જ ગાયત્રી મંદિર છે ને, જઈએ ત્યાં કંઈ એવો કોઈ પ્રોગ્રામ હોય એટલે અમારે આમંત્રણ ત્યાં દર વખતે હોય જ, એટલે અમારે જવાનું જ હોય, એટલે જવું પડે. ત્યાં આગળ હું ગયો તો સાવી લેવા, તો હવનને ચાલુ હોત ને, પણ ત્યાં તો હવે વિડીયોનો મેળી છે તો આપણે વિડીયો બનાવ્યો, નકર પછી નહીં રહેતી પાછો. ચાલો ફટાફટ તાળું મારી દઈએ ને ફટાફટ જઈએ આપણે પહેલાં ગાયત્રી મંદિરે. ચાલો તો તાળું મારી દીધું આપણે ડેલાને, ફટાફટ મોટરસાઇકલ આપણું અહીં પડ્યું, જઈએ ફટાફટ. હવે ત્યાં જઈને જો મેળી છે, કેટલાક માણસો છે ને શું છે, હવનને ચાલુ છે, પણ હવે જેવો મેળે, જો મેળી છે તો બનાવી, નકર પછી પાછો ઘેર આવે ને પાછો ચાલુ કરી. ચાલો તો આપણે ગાયત્રી મંદિરે પૂગી ગયા. અત્યારે ઊભા છે આપણે રોડ ઉપર ગાયત્રી મંદિરવાળા, આ બાજુ ને આ બાજુ જોઈ લો રોડ જ છે. જુઓ તમને બતાવું તો ગાયત્રી પ્રજ્ઞાપીઠ જોયું, આ છે ગાયત્રી મંદિર, અમારા બાજુમાં જ છે અહીંયા. હવે આપણે જઈએ અંદર, પ્રસાદીનો પ્રોગ્રામ ચાલુ છે. તો જો prasadi ચાલુ થઈ ગઈ, આપણે થોડુંક મોડું થશે. ચાલો તો આ ગાયત્રી મંદિરમાંથી આપણી પાસે નીકળી ગયા, આપણે prasadi લઈ લીધી.
કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આપણે જવાનું તો દુકાને હતું, પણ કાં શાંતિને prasadi લઈને એવું ગયો તો હવે સાવી મારા ખિસ્સામાં છે, એટલે હવે સાવી દેવા પહેલાં તો જવું જોઈએ, પછી દુકાને જાય. આપણે ગાયત્રી મંદિરથી કમ્પ્લીટ પ્રસાદ લઈને ભાગે આવ્યા અને આવે ને એક ફેરે તો પહેલાં લુગડાને બદલાવ નાખ્યા, કમ્પ્લીટ થઈ ગયા આપણે. ને એવા આપણે જવાનું છે દુકાને, કારણ કે દિનેશના બેઠો હોય એને ખાવા જવાનું છે. તો આપણી દુકાને જઈને આપણે પાણીને હીહા ને એ બધું પાછું ખાલી લઈને ઘેર આવી ને દીનો ખાવા જાય ને આપટાણે તો એવું ખાઈને આગળ પાછા આવી દુકાનેથી, એટલે પછી તો કામ આરામ કરવાનો ઘડીક વાર થાય આપણે, કારણ કે સવારે વહેલા દુકાને જઈએ તો મોડું મોડું પછી એ જોઈને શાંતિ જો લે પ્રસાદ લઈને ભાગે આવીને ખાવા ખાઈને કમ્પ્લીટ થઈને આ આવીને બેસે કે, કારણ કે આજ કંઈ કામ કરવાનું છે ને, ઠામ વિસરવાના છે ને, આવું બધું છે, એટલે આવું રેડીમેડ હતું ને તો આવું કંઈ ટેન્શન વિનાનું હતું.
એક દી
વહેલા ગાને વહેલા ભાગે આવ્યા.
ને બધાયને સીતારામ. ને જોવો એને એક દી આપણે રાંધવાનું ન હોય ત્યાં તો કેટલું આપણે હા સંભળાવેલી એ માણસ નો.
એ સંભળાવવાની વાત નથી, પણ કાં કે આસ્તા હું ત્યાર રડે ગયો ને
ઠામ વિસરવાના ને જ ને રાંધવાનું ને જ ને તો અમારે એક દી પોરો આવે એમાં તો હાવા અહીં તરત જ.
આપા આજ ત્યાર રડે ગયો એટલે તારે આજ કઈ પીડતા નહોતી ને કરવાની.
ત્યાર જડે ગયું તો ત્યાર જડે ગયું તો સારું ને અમારે અહીં થાય કે હમણી થાય કે આ છે એક દી પોરો.
તો એક તો રાંધવાનું ન મિલે ને પાછું ઠામ વિસરવાના ન મિલે, એટલે એ લગભગ કલાક બે કલાક બસે જાય તારી.
હા, હમણાં થાય કે કઈ કામ જ નથી, કે રાંધવાનું હોય બાયુને એટલે એ થાય કે હાલો બપોરે રાંધવાનું હોય, સવારમાં હોય, હાંજી હોય, એટલે અમારે રાંધવામાં જ દી જાય ને બીજો કામમાં થોડો ઘણો દી જતો હોય, એટલે હમણાં થાય કે ના ના આજ નિરાંત છે.
ચાલો તો આવું કંઈક હતું. અમારે ગાયત્રી મંદિર અહીં બાજુમાં જ છે ને, ત્યાં જઈએ કંઈક ને કંઈક પ્રોગ્રામ હોય એટલે હાલતા અમારે તો જઈએ ને ત્યાં prasadi લેવા જવાનું આમંત્રણ આવે છે કે.
હા, હવન હોય, આ નોરતા કરે ને હોય, બધું હોય તો ગમે તે હોય તહેવાર તો હમણે ખાવાનું બધાને કહીએ ઓલા ઘરના ને હમણે તો અમે બધા જઈએ ને પ્રસાદ લેવીએ આપણે. ને દિવ્યેશ ને રાધિકાને તો ભણવા ગા હોય તો એ સવારમાં ટિફિન લઈને વ્યાં જાય ને અમે વાં ખાઈ આવીએ.
હા, એ તો ટિફિન લઈને ગાવ એટલે અમારે બેન જવાનું હોય એ તો પછી હોય નહીં, નિહારી ગાવ હોય એટલે.
હા
તો ચાલો આવું કંઈક હતું, ઘડીક વાર આરામ કરી લઈએ ને બપોર પછી લગભગ આના મોટા આપવાને ઓલે અમારે લગભગ જવાનો પ્રોગ્રામ થાય. હે
હા, એવું કામ થાય હજે તો વિચાર્યું જઈએ આમાં.
જોઈએ આગળ એના મોટા આપવાનો છોકરો હોય ને મારો હારો આગળ આવ્યો તો કેગો મને ફોન ન કરવો પડે એ કે આવે જાય જાય કે, એટલે એ હવે જવાનું થાય. થોડીક વાર પહેલાં તો આરામ કરી લઈએ કે 3 3:30 આવો તો વાંધો નહીં કહેતો હતો એ.
હા, પણ મારે કે કાપડા દેવાના હે તો ઓવરલોક કરવાના હે ઓઢણા ને કાપડા ને તો એ કરેલા હજે ને કેવોક ટાઈમ વધે ને કોઈ જો રવિવાર હોય તો કોઈ નીકળે આવે, અટાણ કઈ નક્કી ન કહેવાય તો એ જીવો ટાઈમ.
કોક કોક આવે એ પહેલાં આપણી ભાગે જાય, ટેન્શન જ નહીં
તું નો બાઈક પેલા પુગાયો તો તું કામ કર કે યાર.
તો પછી કલાક બગાડવી પડે.
હા
ચાલો હવે વાતું લાંબીયું લાંબીયું નથી કરવ્યું. મસ્ત મજાની ગાયત્રી મંદિરનો મસ્ત પ્રસાદ લીધો ને તે હવે છે ને થોડોક આરામ કરી લઈએ પહેલાં તો ફટાફટ, પછી બપોર પછી વિચારીએ હવે વાં કાર જઈએ કેટલાક વાગે જઈએ, કોઈ ન આવી તો વહેલા જાય, નકર થોડાક વહેલા મોડા થાય તો હાલશે.
હા, વેલા મોડું થોડુંક થાય, બીજું તો કઈ નહીં.
ને રોકાય તો આપણે અહીં પ્રોગ્રામ ગોઠવીશું, એવું થોડું હે કે.
હા, કોકો આવે જાય તો આ પ્રોગ્રામ ગોઠવો, તો એને કેવું પડે કે ભાઈ, તમે આ કોર આવો ને આ બેહીએ.
હા હા, તમે આવો તો બધા ભેરા આ ખાય.